મિત્રો, Khedut Sahay YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સરકારે 17મા હપ્તાની જાહેરાત કરી છે. હવે ખેડૂતોને મળશે 6000ને બદલે 8000 રૂપિયાની સહાય. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું મોદી સરકારની 3.0 સરકાર પહેલાં નિર્ણય દેશના કરોડો ખેડૂતો માટે ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે કે ત્રીજી વખત શપથ લીધા બાદ વડાપ્રધાન મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 17મા હપ્તા જાહેર કરતા જ અધિકૃત ફાઇલ ઉપર સહી કરી છે. તેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન પીએમએ કહ્યું છે કે ખેડૂતો માટે કલ્યાણ પ્રતિબદ્ધ છે અને કૃષિ ક્ષેત્રમાં વધુ કામ કરવાનું ચાલુ રહેશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વિસ્તારમાં જાણીએ તો કેન્દ્ર સરકાર 17મા હપ્તા હેઠળ 20,000 કરોડ રૂપિયા વિતરણ કરશે. એટલે કે ડાયરેક્ટ બેંક ખાતાની અંદર 20,000 કરોડ રૂપિયા 17મા હપ્તાની અંદર જાહેર કરવામાં આવશે, જે ખેડૂતોને લાભ મળશે. તો મિત્રો, વધુમાં છે કે જે ફાઇલ ઉપર સિગ્નેચર કરી છે, જે 17મા હપ્તા અંતર્ગત 9.3 કરોડ ફાર્મરને આ લાભ મળશે, ખેડૂતોને લાભ મળશે. તો મિત્રો, વધુમાં છે કે રાજસ્થાન સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરી છે કે હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ખેડૂતોને 2000 રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. એટલે કે જે 6000 મળતા હતા હવે 8000 17મા હપ્તા અંતર્ગત મળવાપાત્ર થશે. તો મિત્રો, વધુમાં આપણે જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 16મા હપ્તાના નાણાં દેશના કરોડો ખેડૂતો બેંક ખાતાની અંદર 28 ફેબ્રુઆરીના રોજ મોકલવામાં આવ્યા હતા. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેટલીક સહાય કેન્દ્ર સરકારે ખેડૂતોને આર્થિક મદદ આપવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આ 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને 6000 રૂપિયા વાર્ષિક આપવામાં આવે છે. ખેડૂતોને ખાતામાં 2000ના 3 હપ્તા જમા કરવામાં આવે. જો કે પીએમ કિસાન યોજના હેઠળ આ રકમ એક સાથે નહીં પણ બે બે હજારના જે હપ્તા છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, જાણીએ કે 17મા હપ્તા કઈ તારીખે તમારા ખાતાની અંદર મળશે, એટલે કે જૂન મહિનાની અંદર ચોથા વીકની અંદર તમારા ખાતાની અંદર અહેવાલ અનુસાર જમા થશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.